અંકલેશ્વરમાં ગૃહિણીઓ માટે વધુ એક સંકટ ઊભું થયું છે. આદુ, મરચાં અને લીંબુના ભાવમાં વધારો થતા ગૃહિણીઓના બજેટ ફરી એકવાર વિખેરાયા છે. ફરી એકવાર ગૃહિણીઓના બજેટ ખોરવાઈ રહ્યા છે. તાજેતરમાં જ લસણના ભાવ ઊંચા પહોંચ્યા હતા, ત્યારબાદ હવે શાકમાં મહત્વપૂર્ણ વપરાતા આદુ, લીંબુ, મરચાંના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. ચાલુ વર્ષે કમોસમી વરસાદે ખેડૂતોના ઊભા પાકોનો દાટ વાળ્યો છે, તો મધ્યપ્રદેશમાં પણ તેની અસર જોવા મળી હતી, જેને લઈ ઊભો પાક નાશ પામતા ઉત્પાદનમાં ઘટાડો થયો છે. ત્યારબાદ ખેડૂતોએ પુનઃ પાક લેવાની ફરજ પડી છે, જેને લઈ બજારમાં આવક ઓછી હોવાથી ભાવ આસમાને પહોંચી ગયા છે. અંકલેશ્વરની હોલસેલ માર્કેટમાં લીંબુ 160 રૂપિયા, મરચાં 100 રૂપિયા, આદુ 110 રૂપિયા પ્રતિ કિલોગ્રામ વેચાઈ રહ્યા છે. જ્યારે છૂટક બજારમાં લીંબુ 200 રૂપિયે, મરચાં 120 રૂપિયા અને આદુ 160 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાઈ રહ્યું છે. સામાન્ય રીતે તમામ શાકમાં આદુ, મરચાં, લીંબુનો વપરાશ થતો હોય છે. તેના જ ભાવમાં વધારો થતાં ગૃહિણીઓ માટે રોજિંદુ બજેટ ખોરવાઈ ગયું છે. અંકલેશ્વરની માર્કેટમાં સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્યપ્રદેશથી આદુ, મરચાં અને લીંબુ સહિતની શાકભાજીની આવક થતી હોય છે, ત્યારે માર્કેટમાં ઓછી આવકને લઈ ભાવ વધારો થયો હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે.
હું મગનભાઈ પટેલ, એપીએમસી અંકલેશ્વર વેપારી વિભાગ. હાલ ઉનાળો ચાલુ થવાથી આદુ, મરચાં, લીંબુ હોલસેલમાં 160, 180 રૂપિયા, 180 રૂપિયા કિલો વેચાય છે. આદુનો ભાવ બી આસમાને છે, 100 રૂપિયા, 120 રૂપિયા હોલસેલમાં વેચાય. મરચાંનો ભાવ બી 100 રૂપિયા, 90 રૂપિયા કિલો વેચાય. અને આ બધો માલ બહારથી આવતો હોવાથી ગુજરાતનો કોઈ માલ નથી, જેથી આનો ભાવ વધારો છે ને પબ્લિકની બૂમ છે, પણ કરીએ શું? ગરાકી ઓછી થઈ ગઈ, માલ મોંઘો થઈ ગયો છે અને ઘણા અને આવક ઓછી થાય, આવક ઓછી થાય તો સ્વાભાવિક છે કે ભાવ વધવાનો.